દાદા, તમે અમારી સ્કૂલમાં ક્યારે આવશો અમને મળવા?
આવીશું અમે ત્યાં આવીશું એટલે. હા,
દાદા, આજે તમે સામે જોઈને મને બહુ જ આનંદ થાય. દાદા, અમે તમને કહ્યું હતું ને કે તમે અમને મળવા આવશો ને, એ વાત તમે યાદ રાખીને તમે અમને મળવા આવ્યા એટલે મને ખૂબ ગમ્યું.
સામાન્ય રીતે મુખ્યમંત્રીને મળવા માટે નેતાઓ કે અધિકારીઓ આવતા હોય છે. અમુક વાર કોઈ ફરિયાદ લઈને પીડિતો આવતા હોય છે. આવી રીતે ઘેરાયેલા મુખ્યમંત્રીને કોઈ નાનકડી બાળિકા મળવા બોલાવે કે તમે અમારી સ્કૂલે ક્યારે આવશો, ને પછી મુખ્યમંત્રી એ વાતને યાદ રાખી, એક વર્ષ સુધી યાદ રાખે ને પછી મુખ્યમંત્રી તે બાળિકાને મળવા તેની શાળાએ જાય ને ત્યાં શું થાય તેના દ્રશ્યો આજે આપણને જોવા મળવાના છે. બનાસકાંઠાની એક શાળા છે. એક બાળકી જે છે તે એક વિડીયો કોન્ફરન્સના માધ્યમથી ભૂપેન્દ્ર પટેલને મળે છે, આપણા જે સીએમ છે તેમને, અને ત્યારે બાળ સહજ ભાવે નિર્દોષતાથી પૂછે છે કે દાદા, તમે અમને મળવા ક્યારે આવશો? એ વાત તો કદાચ સામ્યા પ્રજાપતિ જેણે આ સવાલ પૂછ્યો તો એ તો ભૂલીએ ગઈ હશે, પણ મૃદુ સીએમએ યાદ રાખ્યા ને પછી આવા કંઈક દ્રશ્યો સર્જાયા. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પોતાની માનવીય સંવેદનશીલતાનો પરિચય અવારનવાર આપતા રહ્યા છે. આવી જ એક લાગણીસભર પ્રસંગ હમણાં બનાસકાંઠા જિલ્લાની પીએમ શ્રી ઉત્તમપુરા અનુપમ પ્રાથમિક શાળામાં જોવા મળ્યો. અઠ્યાવીસ ચાર બે હજાર પચીસના રોજ એક વિડીયો સંવાદના માધ્યમમાં ધોરણ એકમાં અભ્યાસ કરતી દીકરી સામ્યા પ્રજાપતિએ સહજતા સાથે મુખ્યમંત્રીને પૂછ્યું હતું કે દાદા, તમે અમારી સ્કૂલમાં ક્યારે આવશો? આ નિર્દોષ પ્રશ્ન પર મુખ્યમંત્રીએ વડીલ સહજ લાગણીસભર જવાબ આપતા કહ્યું કે હું જ્યારે ત્યાં આવીશ ત્યારે ચોક્કસ તને મળવા આવીશ. ત્યારે કહેલી આ વાત તેઓના મનમાં હતી જ, એટલે જ તેમણે બનાસકાંઠામાં યોજાનારા કાર્યક્રમમાં દીકરીના ગામની શાળાની મુલાકાતને અવશ્ય ગોઠવવા માટે કહ્યું. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલનો અંબાજી કોરિડોરના ખાતમુહૂર્તનો પ્રસંગ બનાસકાંઠાના પ્રવાસ દરમિયાન થયો હતો. મુખ્યમંત્રીએ આ કાર્યક્રમમાં જતા પહેલા ઉત્તમપુર ડાંગિયા ગામની સ્કૂલની મુલાકાત લેવાનું આયોજન કર્યું. ત્યારે દીકરી સામ્યાની લાગણીને માન આપીને અગાઉના આપેલા વચનને પૂર્ણ કરવા તેઓ શાળાએ ગયા, રૂબરૂ મુલાકાત લીધી, ત્યાંના વિદ્યાર્થીઓ સાથે સહજ સંવાદ પણ કર્યો, તેમના અભ્યાસ, શાળાનું પરિસર અને શિક્ષણ વ્યવસ્થાની માહિતી પણ મેળવી. અને ત્યારે દીકરી સૌમ્યાએ પોતાની લાગણી વ્યક્ત કરી. સૌમ્યાએ તો મુખ્યમંત્રી સામે શ્લોકનું પઠન પણ કર્યું અને ત્યારે દીકરીને આશીર્વાદ આપતા મુખ્યમંત્રીએ કહ્યું કે તું ભણીને મોટી થઈને કલેક્ટર બનજે ને પછી મને મળવા આવજે. ત્યારે દીકરી સામ્યાએ પણ વિશ્વાસ સાથે કહ્યું કે હું મોટી થઈને તમને ચોક્કસ મળવા આવીશ.
દાદા, તમે અમારી સ્કૂલમાં ક્યારે આવશો અમને મળવા?
આવીશું અમે ત્યાં આવીશું એટલે. હા.
દાદા, આજે તમે સામે જોઈને મને બહુ જ આનંદ થાય. દાદા, મેં તમને કહ્યું હતું ને કે તમે અમને મળવા આવશો ને, એ વાત તમે યાદ રાખીને તમે અમને મળવા આવ્યા એટલે મને ખૂબ ગમ્યું. દાદા, અમે તમને ટીવીમાં જોયા હતા ત્યારે જ મને એવું લાગ્યું હતું કે તમે અમારા પરિવારના જ દાદા છો, એટલે મેં તમને દાદા કહીને બોલાવ્યા. દાદા, અમને તમને મળવાની બહુ જ ઈચ્છા હતી અને તમે આજે અમારી ઈચ્છા પૂરી કરી એટલે હું તમને વંદન કરું છું.